નમસ્તે, મારું નામ બારૈયા પ્રવીણભાઈ છે. Rajkot મહાનગરપાલિકા સંચાલિત શ્રીમતી સરોજિની નાયડુ ગર્લ્સ હાઈસ્કૂલમાં હું સાયન્સ ટીચર તરીકે ફરજ બજાવું છું. આજે ધોરણ દસનું પરિણામ આવ્યું અઠ્ઠાણું પોઈન્ટ સત્તર ટકા, જે ખૂબ જ સરકારી શાળામાં ખૂબ સારું પરિણામ ગણાય. એટલે આ પરિણામથી અમને સંતોષ છે અને પ્રથમ નંબર આવનાર વિદ્યાર્થીની નવ્વાણું પોઈન્ટ જીરો છ પીઆર લાવી છે. એટલે સરકારી શાળાની અંદર આ નવ્વાણું પોઈન્ટ જીરો છ પીઆર લાવવા એ સહેલા નથી, પણ આ બધું અમારી દરેક વિષય શિક્ષકની અથાગ પ્રયાસ, સતત એને પ્રેક્ટિસ કરાવી અને પેપર લખાવી અને એક્સ્ટ્રા ટાઈમમાં અમે ચાર વાગ્યા સુધી વારાફરતી દરેક વિષય શિક્ષક રોકાતા અને એને જ્ઞાન આપતા, પ્લસ પેપર લખવાની પ્રેક્ટિસ કરાવતા અને એ પેપરની અંદર જ્યાં જ્યાં તેમની ભૂલો હોય એ અમે લાલ પેનથી રાઉન્ડ કરી અને પછી સુધારતા હતા. ધોરણ બારનું અમારે ગયા વર્ષે ધોરણ દસ અને ધોરણ બાર આ બંનેના સો ટકા પરિણામ હતા. આ વર્ષે પણ અમારું ધોરણ દસનું સતત બીજા વર્ષે પણ સો ટકા પરિણામ છે. એ બારમા ધોરણની અંદર પણ એનો સ્ટાફ એટલી ચાર વાગ્યા સુધી રોકાય અને એટલી જ પ્રેક્ટિસ કરાવે છે. આ એનું જ પરિણામ છે. અમે એટલે સરકારી શાળામાં હોવા છતાંય અમે એક્સ્ટ્રા ટાઈમ આપી અને દરેક શિક્ષકો પૂરેપૂરો સમય આપે છે, આ એના જ પરિણામે આવે છે. જ્યારે અમારા શાળાની અંદર ધોરણ નવની અંદર કોઈ વિદ્યાર્થીની જ્યારે એડમિશન લે છે ત્યારે અમે વીસ ગુણની સામાન્ય ગણિતની ટેસ્ટ લઈ છે કે જેની અંદર સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર આવા સામાન્ય વસ્તુ પૂછવામાં આવે છે. આ ટેસ્ટની અંદર પચાસ ટકા વિદ્યાર્થી વીસમાંથી પાંચ ગુણ જ લઈ શકે. આવી કેપેસિટીવાળા મધ્યમ વર્ગના અને ભણવામાં સામાન્ય વિદ્યાર્થી અહીંયા એડમિશન લે છે. પણ દરેકની પ્રેક્ટિસ કરી કરી અને સારા આવા ઊંચા પીઆરએ વિદ્યાર્થીને પહોંચાડી છે. અમારી આ વર્ષે નેવું ઉપર પીઆરવાળી બાવીસ છોકરીઓ છે, જે ખરેખર સરકારી શાળામાં નેવું ઉપર પીઆરવાળી બાવીસ છોકરીઓ એટલે ગૌરવની વાત છે. અને અમારા પ્રિન્સિપાલ સોનલબેન ફળદુ કે જે ખરેખર દરેક ક્ષણે ક્ષણ સૌથી વધુમાં વધુ જો શાળાની અંદર કોઈ સમય આપતું હોય તો ખરેખર અમારા પ્રિન્સિપાલ છે. એ સવારે સાડા છ તો એની અચૂક હાજરી અહીંયા હોય જ અને જવામાં સૌથી છેલ્લે હોય છે. એટલે એની પણ અમને પૂરેપૂરું માર્ગદર્શન મળે છે અને જે કાંઈ અમારે કચાશ હોય તે માર્ગદર્શન આપે અને પૂરું પાડે છે અને અમને આટલા રિઝલ્ટ લેવા માટે તેનો ફાળો પણ મારા માટે મહત્ત્વનો છે.
મારું નામ આચવડિયા ધ્રુવી સંજયભાઈ છે. મેં ધોરણ નવ અને દસ Rajkot મહાનગરપાલિકા સંચાલિત શ્રીમતી સરોજિની નાયડુ ગર્લ્સ હાઈસ્કૂલમાં એડમિશન લીધું હતું. સ્ટાર્ટિંગમાં તો મારા માર્ક મહેનત અને માર્કમાં ખૂબ જ મર્યાદિત હતા. જ્યારથી આ સ્કૂલમાં એડમિશન લીધું ત્યારથી ખુદ વ્યક્તિગત ટીચર વ્યક્તિગત મહેનત કરાવી અને અમારી ભૂલને ખાસ તો ધ્યાન દોરીને અને આટલું ઊંચું પરિણામ આવ્યું છે મારું દસમામાં. મારે દસમામાં નવ્વાણું પોઈન્ટ જીરો છ પીઆર આવેલા છે અને શાળા લેવલે હું ફર્સ્ટ આવેલી છું. ખાસ મહત્વનો ફાળો તો અમારા પ્રિન્સિપલ સોનલ મેમ ફળદુનો છે અને શાળાના સિવાય સમય સિવાયના અમારા એક્સ્ટ્રા ચાર કલાક ખાસ તો પેપર લખાવી અને મહેનત કરાવી અને અમારા માર્ક્સમાં વધારો થયો છે. વ્યક્તિગત અમને ધ્યાન દોરતા અમારા વિષય શિક્ષક. ના, એક વખત માર્ક્સમાં ઓછા આવેલા ત્યારે ઠપકો મળેલો હતો. પછી તો એવું લાગ્યું કે હવે મહેનતની જરૂર છે. પછી સામે અમે એટલું ધ્યાન દીધું અને ખાસ તો ટીચરે ફોકસ કર્યું એટલે માર્ક્સમાં વધારો થયો. અગિયાર અને બારમાં અમારી જ શાળામાં કોમર્સની લાઈન લઈને અને આગળ ગવર્મેન્ટ જોબની તૈયારી.
ઉષાબેન સંજયભાઈ ચૌહાણ. મારી બેબી સરોજિની નાયડુમાં ભણે છે અને આજે એને અઠ્ઠાણું પોઈન્ટ એકોતેર પીઆર આવેલા છે. એનાથી મને વધારે ગર્વ થાય છે, કેમ કે મારી મોટી બેબીને બાબો બે બહુ નબળા રહી ગયા હતા અને આ બેબી અમારું બે માણસનું નામ રોશન કર્યું. અમે જાજો ભોગ નથી દઈએ કાંઈ. એના પપ્પા ગેરેજમાં બોડી કામ કરે છે અને હું ઘરમાં હાઉસવાઈફ તરીકે ને કોઈ બહારનું કામ કરતી હોય, એટલે વધારે એને ટ્યુશન કે એવું કંઈ નથી રખાયું. આ સ્કૂલમાં જે સ્ટાફે એને જે ધ્યાન દીધું એ જ અમારા માટે વધારે વધારે પડતો સારો એમ. જેમાં ભૂલ પડે એને બીજી બે વાર લખવાનું દે, ક્યારેક પાંચ વાર લખવાનું દે, એટલે એનું એને મગજમાં બેસી જાય કે આ મારે કરવાનું જ છે એમ. હવે એની ઈચ્છા હોય એમાં અમારી ઈચ્છા છે, એ એને જે ભણવું હોય એ પ્રમાણે એને આગળ વધારવું.